જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બપોરના 3 વાગી ગયા કાં? 3 વાગ્યા. તડકો તો હજી અડધે ઢાળીએ જ છે. અને આજે આપણે જવાનું છે બહાર સુરત. તો સુરત જવા માટે આપણે ટ્રેન કેટલા વાગ્યાની છે એમ કે?
5:45 વાગ્યાની.
5:45 વાગ્યાની છે. એટલે આપણે વહેલા હાર બધી ગાયોનું મિલ્કિંગ કરીને પછી જવાનું છે. એટલે અહીંથી અમારે 4 વાગે નીકળવું પડશે. 3 વાગ્યાના માલનું મિલ્કિંગ શરૂ કરી દીધું છે. અને તમે તો કેટલામી ગાય દો છો?
ત્રીજી ગાય.
બોલો, મારે હજી ગંગા અને કંકુ બાકી છે દોવાના. હાલો, હું પણ ફટાફટ મિલ્કિંગ કરી લઉં. અને આવતીકાલે સવારે તો જેની પપ્પાના મિત્ર આવી જાય મોવાથી કાં?
ગાય દોવાવાળા ભાઈ આવી જાય એટલે સવારમાં ગાય દોવાવાળા પછી ઉપાધિ નથી.
હા, અત્યારે
આપણે અત્યારે બોલા નથી, અત્યારે મેં કીધું ગાય દોઈને પછી આપણે જઈએ.
હા, અત્યારે ગાયોનું મિલ્કિંગ કરી અને પછી જવાનું છે. તો જો ત્રણ ચાર ગાયનું મિલ્કિંગ થઈ ગયું છે અને બાકી છે. અને હાલો, હું જાઉં છું. તો આપણે જો હવા દીની તૈયારી કરતા હતા ત્યારે અત્યારે ગાયો દોઈને છૂટા થઈ ગયા છે, ઠેલાય તે ભરી લીધા છે. અને હવે ઉપડીને જવાનું તો ખાલી 3-4 દિવસ છે, પણ ઠેલા નો તપાસા કહેવાય આને.
તો આવજે જેનિશા, જેનિશા અને યશવીન કોઈ આવવાના નથી.
પૂર્વાને તો પોહલાય બધાને એટલી જો કે દિલને તો બહુ દુઃખ થાય કે હું પૂર્વા એવડી એવડી મૂકીને જાઉં, પણ એને હારે લઈને જાઉં તો પોહણ નથી આવે. અને અહીંયા કવરાવે ને કામ છે બીજું ઘણું બધું. અને પૂર્વા રહે છે, પૂર્વા બા હુવરાવે ને તો જ હુવે, હું હુવરાવું જ નથી હોતી, એટલે વાંધો નથી આવતો. સાઈ, પૂર્વાનું ધ્યાન રાખજો. જેની યશવીને શુભમની ચિંતા નથી થતી એટલે પૂર્વાની થાય છે.
પૂર્વાની કાંઈ ચિંતા નહીં. એ તો હમુથી રોવે નહીં. તમે તો વહુથી રોવે.
એટલે રહે છે એટલે મૂકીને જવાનું જીવ હાલે, નકર તો ન હાલે આપણો. પહોંચી ગયા છીએ આપણે તાપીના કિનારે. બસ હવે થોડીક જ વાર છે ઉતરવાની. પહોંચી ગયા છે સ્ટેશને.
અહીંથી ચડવું પડશે કે?